વાત જામનગરની, તો અહીં પણ હાલ વાદળછાયા વાતાવરણ બાદ માવઠું થયું. જામનગર શહેરની સાથોસાથ ગ્રામ્ય પંથકોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ચંદ્રગઢ, રામપર સહિતના પંથકમાં છૂટો છવાયો વરસાદ નોંધાયો, તો આ તરફ ધાણા, જીરું, ઘઉં સહિતના પાકને નુકસાનની ભીતિ છે. જામનગર શહેર અને ગ્રામ્ય પંથકોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ચંદ્રગઢ, રામપર સહિતના અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે. ક્યાંક હળવો તો ક્યાંક મધ્યમ વરસાદ નોંધાયો છે. વરસાદને લઈ રોડ રસ્તા પર પાણી ભરાયેલા પણ જોવા મળ્યા. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા રવિ બુદ્ધદેવ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રવિ, જામનગરમાં ક્યાં કેટલો વરસાદ?
વાત કરવામાં આવે તો જે રીતે રાજ્યના હવામાન વિભાગે માવઠાની આગાહી કરી હતી તે જ પ્રમાણે આજે જામનગર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારો છે તેમાં સવારથી વાદળછાયું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે. વાદળછાયા વાતાવરણની સાથે સાથે જામનગર ગ્રામ્યના કેટલાક વિસ્તારો છે જેમાં ચંદ્રગઢ હોય, રામપર હોય, તે સહિતના ગામો છે ત્યાં માવઠું છે આજે સવારે થયું છે. સ્વાભાવિક છે કે કમોસમી વરસાદ પડે એટલે ખેડૂતોની ચિંતા છે તે વધી જાય, એ જ રીતે આ ગામોમાં પણ ખેડૂતોની ચિંતા છે તે ક્યાંક ને ક્યાંક વધી છે.
આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો જામનગર જિલ્લામાં પણ હાલ તો માવઠું વરસ્યું છે અને કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી.